ગૌકર્ણ મહારાજ યાત્રાએ નીકળ્યા અને એ સમયે માતા એકલી, માતાને પણ ત્રાસ આપવા લાગ્યો ધુંધુકારી, દુરાચાર વધવા લાગ્યો. માતાને અપશબ્દો કહે છે. માતા પણ કંટાળી ગયા એ પુત્રથી, દુરાચારી અધર્મી પુત્રથી. એક કૂવામાં પડવાથી માનું મૃત્યુ થયું. હવે એકદમ સ્વચ્છંદ બની ગયો ધુંધુકારી. માતા પિતા નથી, કોઈ નથી. પાંચ ગણિકાઓમાં ફસાયો અને ગણિકાઓને ખુશ કરવા માટે લૂંટફાટ ચોરી કરવા લાગ્યો. અને એક દિવસ રાજાના મહેલમાં ચોરી કરી, ઘણું બધું ધન ચોરી કરી અને લાવ્યો છે અને ગણિકાઓને ખુશ કરવા માટે આપ્યો. ગણિકાઓ મનોમન વિચારે છે અંદરો અંદર કે આ ધુંધુકારી રાજાના મહેલમાં ચોરી કરી છે, રાજા તપાસ કરાવશે, સૈનિકો ગોતશે, એમાં જો પકડાઈ જશું તો આ દુષ્ટની સાથે આપણે પણ રાજાના કારાગૃહમાં બંદી બનાવશે, આપણને પણ દંડ થશે, સજા થશે. આવો વિચાર કરી એટલે એ પાંચે પાંચ ગણિકાઓએ ધુંધુકારીને જ મારવાનો નિર્ણય કર્યો. એ પંચગણિકાઓ કઈ? શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ, આ પાંચ ગણિકાઓ જે માનવને પોતાના વિષય રસમાં ડૂબાડી અને પોતાને જ મારે છે. જેટલા રસોનો સ્વાદ લેવરાવે છે જીવ, આ વિષયોમાં જેટલો ડૂબો ડૂબ્યો રહે છે, એ જ ગણિકા રૂપી શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ એનો જ નાશ કરનાર છે, એનો વિનાશ કરે છે. તે પાંચ ગણિકાઓએ ધુંધુકારીને ગળા ફાંસો આપ્યો. એ મરતો નથી એટલે ધગધગતા અંગારાઓ હતા એના મુખમાં નાખ્યા. એકદમ કરપીણ હત્યા કરી મૃત્યુ થયું અને પ્રેત યોનિમાં એનો જન્મ થયો. પ્રેત બન્યો છે. પ્રેત યોનિમાં પડ્યો ત્યારે બહુ જ પીડા, દુઃખ થાય છે, ધુંધુકારી પીડાય છે. એમાં એક દિવસ ગૌકર્ણ મહારાજ ધ્યાનમાં બેઠા છે. એની સામે એક આકૃતિ જેવું કોઈ માનવ આકૃતિ હોય એવું ચિત્ર દેખાય છે. બોલવાનો પ્રયાસ કરે પણ કંઈ બોલી શકતું નથી. આ કોણ છે? આ ધુંધુકારી સ્વયં પ્રેતના રૂપમાં ત્યાં આવે છે. અને ત્યારે ગૌકર્ણ મહારાજ પૂછે પણ કંઈ શબ્દ ન આપી શક્યા. ત્યારે દિવ્ય જળ હતું, એ જળનો છંટકાવ, અભિમંત્રિત જળથી છંટકાવ કર્યો એટલે એની વાચા ફૂટી અને પ્રેત બોલ્યું કે હું તારો ભાઈ છું ગૌકર્ણ.
હું ગણિકાઓમાં ફસાયો, જેના લીધે મારી આવી હાલત થઈ, મારી હત્યા કરવામાં આવી અને હું પ્રેત યોનિમાં પીડો છું, બહુ જ પીડાવ છું, દુખી છું, મને આમાંથી મુક્ત કરો, કંઈક ઉપાય બતાવો. ગૌકર્ણ મહારાજ અનેક મહાત્માઓને પૂછે. બીજા દિવસે સૂર્યોદય થતા ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરે, અર્ઘ્ય આપે. આદિદેવ નમસ્તુભ્યમ પ્રસિદ્ધ મમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમોસ્તુતે. સપ્તાસ્વરથમારૂઢમ પ્રચંડમ કશ્યપાત્મજમ શ્વેતપદ્મધરમ દેવમ તમ સૂર્ય પ્રણમામ્યહમ. ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરી. ભગવાન સૂર્યનારાયણ કહે, ગૌકર્ણ મહારાજ, તમારા ભાઈ ધુંધુકારીનો ઉદ્ધાર શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરવાથી થશે. તમે શ્રીમદ ભાગવતની કથા સંભળાવો. ગમે તેવો દુષ્ટ અધમ જીવ હોય, પાપી હોય, દુરાચારી હોય, વ્યભિચારી હોય, ગમે તેવો જીવ હોય, પણ જો એક વખત સાત દિવસ સુધી શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક શ્રીમદ ભાગવત કથામાં જો એ બેસી જાય, પણ શરત એટલી છે, અટલ શ્રદ્ધા હોવી જોઈએ, વિશ્વાસ દ્રઢ હોવો જોઈએ અને ભગવત કથામાં પોતાના મનને લગાડી દે, તો આ કઠિન કલિકાલમાં પણ ઉદ્ધાર કરનારી કથા હોય તો એ ભગવત કથા છે. પરમ કલ્યાણ કરનારું કોઈ સાધન હોય તો એ આ ભગવાનની દિવ્ય કથા છે. એટલા માટે શ્રીમદ ભાગવત કથાનો મહિમા ગવાયો છે. આજે પણ શ્રીમદ ભાગવતની કથા કઠિન કલિકાલમાં આપણે સાત સાત દિવસ સુધી બેસી અને ભગવત કથા શ્રવણ કરી કરીએ છીએ. કથાનો મહિમા છે. સાત દિવસ સુધી કથા મંડાણી, પ્રેત આવે છે અને વાંસનું જંગલ હતું, એમાં એ વાંસના પોલાણમાં સાત ગાંઠવાળો એક વાંસ હતો, એમાં એ પ્રેત બેઠો છે. વાયુ રૂપે હોય છે પ્રેત. રોજ એક એક ગાંઠ તૂટતી ગઈ. આવી કથા આવે છે. સાત દિવસ થયા, સાત ગાંઠો તૂટી ગઈ. બ્રહ્મલીન ડોંગરે બાપા એમ કહેતા કે એ સમયે તો ગૌકર્ણ મહારાજ જેવા પરમ વક્તા સાધુ પુરુષ એ ભાગવત કથાના વક્તા હતા અને એણે કથા ગાઈ અને સાથે સાત ગાંઠો તૂટી ગઈ. પણ અધ્યાત્મ દર્શન કરીએ તો વાસનાની સાત ગાંઠો જે છે જીવની, એ છોડવાની વાત છે. રોજ વાસનાની, વિષય રસની, સંસારની ગાંઠો છૂટતી જાય તો એ જીવનું પરમ કલ્યાણ થઈ જાય છે. એ જીવને પરમ ગતિ પ્રદાન થઈ જાય છે, એમાં કોઈ સંદેહ નથી.
સાત દિવસ પૂરા થયા, એમાંથી દિવ્ય એક પુરુષ પ્રગટ થયો, ધુંધુકારીનો ઉદ્ધાર થયો. ભગવાનના પાર્ષદો લેવા આવ્યા આવા અધમ જીવને. આ છે કથાનો મહિમા.